નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર નંબર 2 બહુપદીઓમાં સ્વાધ્યાય 2.2 નો ત્રીજો દાખલો જોઈએ કે નીચેની બહુપદીઓની સામે દર્શાવેલ x ની કિંમતો એ આપેલી બહુપદીના શૂન્યો છે કે નહીં તે ચકાસો. એટલે આપણને એક બહુપદી આપી છે p of x બરાબર 3x વત્તા 1 અને x ની કિંમત આપી છે -1/3. હવે બહુપદીમાં આપણે x ની કિંમત મૂકવાની છે. જો બહુપદીમાં x ની કિંમત મૂકતા બહુપદીનો જવાબ 0 મળે તો x ની કિંમત એ બહુપદીના શૂન્યો છે અને જો શૂન્ય ન મળે તો શૂન્ય નથી. તો જોઈએ કે x ની કિંમત -1/3 એ તે બહુપદીનો શૂન્ય છે કે નહીં તે ચકાસીએ. તો p of x, x ની જગ્યાએ આપણે મૂકવાના છે -1/3. તો જ્યાં તમને x દેખાય ત્યાં મૂકો -1/3, એટલે p of 1/3 થઈ ગયું, is equal to 3 minus 1/3 વત્તા 1. હવે અહીં જુઓ કે 3 3 ઉડી જશે તો વધશે શું? -1 વત્તા 1 બરાબર -1 વત્તા 1, જવાબ શું આવશે? 0. હવે x ની કિંમત આપણે બહુપદીમાં મૂકીએ તો આપણને જવાબ શું મળ્યો? 0. તો આ x ની કિંમત, તો x બરાબર -1/3 એ બહુપદી 3x વત્તા 1 નો શૂન્ય છે. એ જ રીતે બીજો દાખલો જોઈએ કે p of x બરાબર 5x minus pi, તેમાં આપણે x ની કિંમત 4/5 મૂકવાની છે. જ્યાં તમને x દેખાય ત્યાં 4/5 મૂકવાના છે. તો p of 4/5, x દેખાય ના 4/5 જ મૂકવાના. તો 5 x દેખાણો તો શું મૂકવાનું છે? 4/5, 4/5 માઇનસ પાઈ. આ 5 5 જશે તો જવાબ શું આવશે? 4 માઇનસ પાઈ. તો 4 માઇનસ પાઈ બરાબર શૂન્ય કહેવાય? ન કહેવાય. Is equal not equal to 0.
તો લખી શકાય કે x બરાબર 4ના છેદમાં 5 એ બહુપદી 5x minus પાઈ નો શૂન્ય નથી.